Vadodara શહેરમાં બે રોકટોક દોડતા માલવાહક વાહનો હવે માનવ જિંદગી માટે ખતરારૂપ સાબિત થઈ રહ્યા છે. 2 દિવસ પૂર્વે ગોત્રી વિસ્તારમાં ડમ્પરે મોપેડ ચાલક મહિલાને બેફામ ટ્રક મિક્સરે ટક્કર મારી હતી, જેમાં મહિલાનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે બાળકનો આબાદ બચાવ થયો હતો. Vadodara શહેર અને આસપાસના વિસ્તારમાં નવી ઇમારતો, સોસાયટીઓ, દુકાન, ઓફિસીસ સહિતના નિર્માણ થઈ રહ્યા છે, જેના કારણે રેતી, કપચી, સિમેન્ટ સહિતની વસ્તુઓની હેરાફેરી માટે બે રોકટોક ડમ્પરો, રેડી મિક્સર સહિતના વાહનો દોડી રહ્યા છે. સવારે અને સાંજે તો ટ્રાફિક અવર્સમાં માલવાહક વાહનોની શહેરમાં પ્રતિબંધ છે, તેમ છતાં બે રોકટોક દોડી રહ્યા છે. સામાજિક કાર્યકર્તા અને શહેરીજનોએ આરોપ લગાવ્યો છે કે ટ્રાફિક પોલીસ અને આરટીઓની હપ્તાખોરીના કારણે વાહનો દોડે છે. જો પોલીસ અને આરટીઓએ હપ્તાખોરી બંધ કરી નિયમોનું પાલન કરે તો જ અકસ્માતનો સિલસિલો અટકશે.
તમે જુઓ, એક સામાન્ય હેલ્મેટ ના પહેરીએ તો દંડ થાય, કારમાં બેલ્ટ ના લગાડીએ તો દંડ થાય. તો આ બધા જે ડમ્પર આવી રીતે બેફામ આવે છે, જાય છે અને એના કારણે એટલા જે એક્સિડન્ટ થાય છે, ક્યાંક પોલીસની નિષ્ક્રિયતા, ક્યાંક રાજકીય પક્ષોની તાકાત અને એ લોકોની આશીર્વાદ આમાં કામ કરે છે.
તો ક્યાંક Vadodara શહેર ટ્રાફિક પોલીસની જવાબદારી હોય છે, બીજી બાજુ આરટીઓની પણ એટલી જ જવાબદારી કે ભારદારી વાહનો અંદર જવા ના જોઈએ. પરંતુ જે રીતના રાજકારણીઓના ડમ્પરો હોય છે, રાજકારણીઓ સંડોવાયેલા છે, એમના ધંધા હોય છે અને 24 કલાક શહેરી વિસ્તારમાં ભારદારી વાહનો ફરતા હોય તો આમાં રાજકીય આશીર્વાદ વગર ફરતા હોતા નથી.
હવે આનામાં ટ્રાફિક વિભાગ જે છે એ સદંતર નિંદ્રામાં છે. હવે જાગશે. જ્યારે પણ આવો કોઈક બનાવ બને એટલે આ લોકો ડ્રાઈવ ચાલુ કરે. એટલે ડ્રાઈવ તમારી 2 દિવસથી જ ખાલી હોય, ખાલી બતાવવા માટે ઉપર 2 દિવસ 3 દિવસ તમે ડ્રાઈવ કરો, એ ડ્રાઈવમાં પકડે કોને? તો કે આમ જનતાને પકડે, કે લાઇસન્સ નથી, આ નથી. અરે ખરેખર તમારી જે કાર્યવાહી છે આ ડમ્પરો વિશે કરવી જોઈએ, તો તમે Vadodara નાગરિકને તમે હેરાન કરો છો.